ભેસ્તાન પોલીસ મથકના વિસ્તારમાં શનિવારે મોડી સાંજે પોલીસ દ્વારા ઓન સનામિલ ચાર રસ્તાથી, રેશમાનગરથી, હયાતનગરથી, ભીંડી બજારથી, ચાંડલ ચોકડીથી બંગાલી બસ્તી સુધી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસે કાયદા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. તેમાં સનામિલ ચાર રસ્તા ખાતે વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે.
માન્ય સીપી સાહેબ અને ઝોન સરના સૂચના મુજબ ભેસ્તાન પોસ્ટે વિસ્તારમાં કાયદો આગામી તહેવાર આવતા હોય, જેમાં જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી વગેરે વિવિધ તહેવારો આવતા હોય, કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભેસ્તાન પોસ્ટે વિસ્તારમાં સનામિલથી ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જે ચંડાલ ચોકડી સુધી કરવામાં આવ્યું છે. ત્યારબાદ સનામિલ પાસે વાહન ચેકિંગ કરવામાં આવ્યું છે.
સાહેબ, વાહન ચેકિંગમાં કેટલા વાહનો ડિટેન થયા છે અને શું શું ચેકિંગ કરવામાં આવ્યું?
જેમાં વાહન ચેકિંગમાં તમામ વાહન ચેકિંગમાં આશરે 70થી 80 વાહનો ચેક કરવામાં આવે છે, જેમાં સીટ બેલ્ટ, લાયસન્સ વગેરે વાહનો ચેક કરીને દંડ કરવામાં આવે છે.